રામપરાના ભૂરિયા વડની મેલડી શું આપા રોતા આવે ને તો એટલે બધું રામપરાની મેલડી ગમે આપા.
ભલો મારી રામપરાના ભૂરિયા વડનું ધર્મ મારી મેલડી ભલો. મા મા મા
કાઢું દુઃખ તો નંજક હું રામપરાનું ધર્મ જ રમવા આવ્યું છું આપા.
મા મા ભૂરિયા વડવાળી મેલડીને વધાવો 101 રૂપિયા આપી સાહેબ, વધાવો તાળીથી ધન્યવાદ. હા બાપુ, હા હા ખીજડીયા, હા. પછી ભાગેલું ભેગું કરે ભેગું કરે અમારી રામપરાના ભૂરિયા વડનું ધર્મ મેલડી મેલડી. મારી તને કોણ મનાવે, આ તને કોણ રીજાવે, તને રીજાવતા રીજાવતા મારા વડવા આવ્યા ગયા મારી દેવી. આ તને રીજાવતા તને મનાવનારા મારા વડવા આવ્યા ગયા મળિયા લોક છોડી પરલો. માડી દેતા ગયા બોલ્યો મરીને તને મરીન બોલ્યા તારા ધૂળના ધડી મળે મારી મેલડી માં. મારી ટપોરેલ કાળી નાગણી છે, વહમો ટકોરો નો કરાય ને કદાચ વહમો ટકોરો થાય ને જો ત્રીજી પલ જવા દે ને એ તેથી મારું ભેખનું ધર્મ મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. માં મળી આવે આજ આવે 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 મારી મેલડી. આય મારું વાગલનું ભાગ્યો મારી મેલડી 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 મેલડી.
મા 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 મા. આ બાબુ, આ મારી વહમાં ટકોરાનું દરાવ આ ખટાણા આય મારા આગળ ગાડાનો ભાગ્યો મારી રામપરાના ભુરિયા વડનું રામ મારી મેલડી મેલડી. હાજર બાબુ, હા. મારો મોળો હાગલો સાંભળનારો ભાગ્યો આય મારા નબળા નિહાકાનું દરામા દરામા મારી મેલડી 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 મેલડી. મારી ભાંગેલું એક દી મારું ભેગું કરે આય મારું વિખાય.
આપા.
મામા.
હે કે આપા રાંદલનો પ્રથમ માંડવો છે આપા.
મામા.
બાપા આમ જો આપા કે ભાઈ આ માંડવાના આ નિમિત્તો ટીકા બાપુ થયા છે હો બાપ.
મા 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 મા. ફુરાભાઈ ખટાણા 200 રૂપિયા આપી અને માતાજી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનું વધાવે. 200 રૂપિયા અમારે લગરા ભુવા 200 રૂપિયા આપી અને ભગવતી માં ખીમેજને વધાવે છે. રાંદલના માંડવાનું મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીને વધાવે છે. મહિપાલસિંહ ભરતસિંહ ધોળા ગોદડજીનું 500 રૂપિયો, અશોકસિંહ બળદેવસિંહ દડવા 500 રૂપિયો, પરબતસિંહ બળદેવસિંહ 500 રૂપિયો, ભરતસિંહ અનુભા 500 રૂપિયો, વીરભદ્રસિંહ ગંભીરસિંહ 500 રૂપિયો માતાજી રાંદલને વધાવે છે. માંડવાનું વધાવે. એક તાળીના દાગથી વધાવો, ભગવતી લેજ કરાવો. ધન્યવાદ.
જગતમાં મારી મેલડી સિવાય મારે કાંઈ જોવે નહીં, જોવે નહીં, જોવે નહીં. મન મેલડી દઈ જો, મન મેલડી દઈ જો, મન મેલડી દઈ જો. એ સાહેબ ભાવે કે ભાવે આનો પાલવનો શેડો જલાઈ ગયો હોય ને, ભાવે કભાવે સાહેબ આનો પાલવનો શેડો જલાઈ ગયો હોય ને કદાચ મારી મેલડી કે ઓલા યમને જો અહીંયા ધક્કા નો ખવડાવું તો જગતના ચોકની માલિપા હું મેલડી નો હોબાવ.
હા હીરા બુઆ એમ બાપા નવરંગા માંડવામાં કહું છું આપા, કંકુનો ધપાઈ જાવ, એમાં કઈ ઘટવા નહીં દઉં, જાવ આપા.
બાપા સીતારામ મઢુલી બળુ બાપુ તરફથી 200 રૂપિયા, વરજાંગભાઈ ભુવા 200 રૂપિયા, જયંતિભાઈ મિસ્ત્રી 200 રૂપિયા. વધાવો તાળીના દાગથી દરવા. લાવશો નહીં, લાવશો નહીં મારી વસતી મારી મેલડીના નામનો નબળો વરતો લાવશો નહીં, લાવશો નહીં.
હે બાપા સાંભળ સંજય, કે દઉં રામપરાનું ધર્મ દડવાના ગોંદરે હશ આપા.
મામા
હું કહું છું કે દયું ખટાણા રબારીની માતા છું, પણ ભાઈ આજ આમ જો ઓલાની ઘોડે દડવાની 18 આલમની હું રામપરાની મેલડી છું.
મામા
આપા દુઃખ પડે વેળા તને રાતે યાદ કરજે ને હવાર નો આપતા તો રામપરાની મેલડી છું.
મામા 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 મન દુઃખ પડે હાંભરે મન મારું રામ પ્રાણું મારું ગાંડું ધરમ હાંભરે મન મેલડી હાંભરે.
કારણ કે સાહેબ, હું તો કાયમ કહું છું હીરા ભુવા, દુનિયામાં બધે મેલડી ક્યાંય દુબળી નથી, બધે માતા એકની એક છે. જેવા જ્યાં કામ કર્યા એવા કામ એવા નામ લઈને બેસી ગઈ છે. પણ માણસને સુખનું સરનામું જોતું હોય તો મેલડીનો પાલવ એકવાર ઝાલી લ્યો સાહેબ. એ 100 મહિના કદાચ લંબાવશે, પણ હાથમાં મહિને મેલડી મેલડી કર્યું હશે ને તો તમારી જિંદગી નો બદલી દે તો મેલડી નો હોય બાપ. સાધુના આંગણે બેઠા થઈ સાહેબ. કિશોરભાઈ, પરવીનભાઈ ઘણી વાર કે મેલડી કરે એવું નો કોઈ નો કરે, મેલડી આપે એવું પાછું કોઈ નો આપે છે. માણસનો છેલ્લો દ્વાર કયો છે, છેલ્લો વિહામો કયો છે? ગામ જાબુ. અને ત્યાંથી સીધું ભગવાન ભોળાનાથ મોક્ષ મંદિરની મારી પાસે. પણ મેલડીના એવાય દાખલા છે કે કદાચ ન્યા સુધી જે વયો ગયો હોય ને, હગાવાલાને ફોન કરી બોલાવી લીધા હોય, કરગઠડીના બંધ બંધાઈ જાય, ચાર નાળિયેર દેવાઈ જાય, મેલીએ નાળિયેરે દેવાઈ જાય, સીતાની માથે ઉવાડે ખાલી અગ્નિ દે એટલી વાર હોય. પણ આપણે અહીંયા એવાય દાખલા મેલડીના બોલે છે કે હજી અગ્નિ દે નો દે ઈ પેલા મેલડી કે બેઠો કરીને ઘરે લઈ આવું, તું મેલડી લઈ આવું સાહેબ. સાહેબ, આ બધા સંતો મહંતોની વચ્ચે કઈ બોલાય નહીં વધારે બીજું, પણ વિધિના વિધાન હોય ને એની માથે કાંઈ ફેરફાર ન હોય. આ વડીલો પાસે સાંભળ્યું છે એમ કે છે બાપુ, વિધિના જે વિધાન હોય ને એમાં કાંઈ ફેરફાર ન થાય, પછી લખાઈ ગયા એ લખાઈ ગયા. પણ કદાચ જો ભરોહો અહીંયા હોય ને સાહેબ, અહીંયા ભરોહો હોય ને એ એની માથે મેખ મારી નો આપે તો મારી જોગ માયા મારું ભગવા જડાનું ધર્મ મેલડી નો હોય બાપ.
કે આપા હું રામપરાનું ધર્મ રમવા આવ્યું છું આપા. કે ભાઈ હીરા ભુવા, કે તે રામપરાના થડ્યા ટીકા બાપુનું કીધું તું કઈ હું ઘટવા નહીં દઉં આપા, અને કઈ ઘટવા દીધું નથી આજ.
સુરાભાઈ અમારા ભાઈ 100 રૂપિયા,
ભાઈ હું કહું છું, અને જો સાંભળો બાપુ,
દેવાયત કમા દેવાયતભાઈ કમાભાઈ 200 રૂપિયા, અશ્વિનભાઈ ભોજાભાઈ 200 રૂપિયા.
કે તો હવા પર હવારે દી ઉગે, દી ઉગે સૂર્ય નારાયણની સાક્ષીમાં ધર્મરાજાના ચોપડે લખાવી દઈશ. કે હું રામપુરાનું ધર્મ બોલું છું. જાઓ આપા.
મા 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 મા.